ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગીતાજીની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગના શ્લોક ક્રમાંક 45 પર. શ્રીમંતોના ઘરમાં જન્મ લીધા પછી જ્યારે તે યોગ ભ્રષ્ટ પરમાત્માની તરફ ખેંચાય છે ત્યારે તેની સી દશા થાય છે તે આજના શ્લોકમાં ભગવાન કહે છે. શ્રી ભગવાનુવાચ પ્રયત્નાદ્યતમાનસ્તુ યોગી સંશુદ્ધ કિલ્બિષઃ અનેક જન્મ સંસિદ્ધસ્તતો યાતિ પરાંગતિમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈ લઈએ. તુ એટલે પરંતુ, પ્રયત્નાત એટલે પ્રયત્નપૂર્વક, યતમાનઃ અભ્યાસ કરે છે, સંશુદ્ધ એટલે જેના પાપો નષ્ટ થઈ ગયા છે તે, સંશુદ્ધ કિલ્બિષઃ એટલે કે જેના પાપો નષ્ટ થઈ ગયા છે તે, અનેક જન્મ સંસિદ્ધ પાછલા અનેક જન્મોથી સિદ્ધ થયો છે તે યોગી, તતઃ એટલે પછી, પરામ એટલે પરમ, ગતિમ એટલે ગતિને, યાતિ એટલે પ્રાપ્ત થઈ જાય છે. આ શ્લોકનું ગુજરાતી અર્થ સાંભળીએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, કાળજીથી યત્નપૂર્વક સાધના કરતો યોગી બધા પાપોથી મુક્ત થઈ અનેક જન્મોની સાધનાને અંતે પરમ ગતિને પામે છે. હવે આપણે સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી મહારાજ શું વર્ણવે છે તે જાણીએ. આ શ્લોકમાં અર્જુનનો પ્રશ્ન હતો કે શ્રીમંતોના ઘરમાં જન્મ લેવાવાળો યોગભ્રષ્ટ પરમાત્માને કેવી રીતે પ્રાપ્ત થાય છે એનું વર્ણન કરે છે. અહીં ભગવાન તું એમ શબ્દ વાપરે છે કે યોગનો જિજ્ઞાસુ પણ જ્યારે વેદોમાં રહેલા સકામ કર્મોનું અતિક્રમણ કરી જાય છે કે તેમનાથી પર થઈ જાય છે, ત્યારે જે યોગમાં લાગેલો છે, જે પ્રયત્ન કરે છે તે વેદોથી પર થઈ જાય છે અને પરમ ગતિને પામે છે. તેમાં સહેજ પણ સંદેહ નથી. એ બતાવવા માટે અહીં ભગવાને તું એવું શબ્દ વાપર્યો છે. યોગી જે પરમાત્મા તત્વને અને ક્ષમતાને ઈચ્છે છે અને રાગ, દ્વેષ, હર્ષ, શોક વગેરે દ્વંદ્વોમાં નથી ફસાતો તે યોગી છે.
પ્રયત્નાદ્યતમાનઃ, પ્રયત્નપૂર્વક યત્ન કરવાનું એ છે કે તેના અંતરમાં પરમાત્મા તરફ ચાલવાની લગન લાગી છે, ઉત્સાહ છે, તત્પરતા છે અને તે દિન પ્રતિદિન વધતા જ રહે છે. સાધનમાં તેની નિરંતર સજાગતા રહે છે. રામસુખદાસજી વર્ણવે છે કે જેવી રીતે નિષિદ્ધ આચરણ કરનારો પુરુષ એકવાર ફટકો ખાતા વિશેષ ત્વરાથી પરમાત્મા તરફ વળે છે, એવી જ રીતે યોગભ્રષ્ટ પણ શ્રીમંતોના ઘરમાં જન્મ લઈને વિશેષ ત્વરાથી પરમાત્માની ભક્તિમાં લાગી જાય છે. સંસિદ્ધિ કિલ્બિષઃ, આ શબ્દનો અર્થ સમજાવતા રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે તેના અંતઃકરણના બધા જ દોષો અને બધા પાપો નષ્ટ થઈ ગયા છે. એટલે કે પરમાત્મા પ્રત્યે લગ્ની હોવાથી તેના હૈયામાં ભોગ, સંગ્રહ, માન, બડાઈ વગેરેની ઈચ્છા સર્વથા દૂર થઈ ગઈ છે. અનેક જન્મ સંસિદ્ધ, પહેલાં મનુષ્ય જન્મમાં યોગને માટે પ્રયત્ન કરવાથી શુદ્ધિ થઈ, પછી અંત સમયે યોગથી વિચલિત થઈને સ્વર્ગ વગેરે લોકમાં સાધક ગયો તથા ત્યાં પણ ભોગોથી અરુચિ થવાથી વધારે શુદ્ધિ થઈ ગઈ અને પછી શુદ્ધ શ્રીમંતોના ઘેર જન્મ લઈને પરમાત્મા પ્રાપ્તિને માટે પ્રયત્નપૂર્વક એને સિદ્ધિ પણ મળી ગઈ અને એ વધારે શુદ્ધ થઈ ગયો. આ રીતે ત્રણ જન્મોમાં શુદ્ધ થવું એને જ અનેક જન્મ સંસિદ્ધ થવું એમ કહે છે. તતો યાતિ પરાંગતિમ, એટલા માટે તે પરમ ગતિને પ્રાપ્ત થઈ જાય છે, જેની પ્રાપ્તિ થતાં તેનાથી વધીને કોઈ પણ લાભ માનવામાં નથી આવતો, જેમાં સ્થિત થતાં ભયંકરમાં ભયંકર દુઃખ પણ વિચલિત નથી કરી શકતું, એવા આત્યંતિક સુખને તે પ્રાપ્ત થઈ જાય છે. આમ પણ ભગવાને મનુષ્ય જન્મ અંતિમ છે અને એ કેમ ભગવાને આપણને આપ્યો છે? તો કહે છે કે એ જન્મ મનુષ્યને કેવળ પોતાનું કલ્યાણ કરવા માટે જ આપ્યો હોય છે. અને જો આ મનુષ્ય પોતાનું કલ્યાણ કરવાનો અધિકારી ન હોત તો ભગવાન તેને મનુષ્ય જન્મ જ શા માટે આપત? હવે જ્યારે આ મનુષ્ય શરીર મળ્યું છે તો એ મુક્તિનો માર્ગ મુક્તિને પાત્ર છે જ. આથી દરેક મનુષ્ય માત્રે પોતાના ઉદ્ધાર માટે તત્પરતાપૂર્વક પ્રયત્ન કરવો જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરશો તથા આપણી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના શ્લોકો તમારા સુધી તરત પહોંચી શકે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.